ઓછું બોલવાના ફાયદા. જીવનમાં મૌનનું મહત્વ. જીવનમાં ઓછું બોલવું કે મૌન ધારણ કરવું એ એક શક્તિ છે, જે ઘણા લોકો માટે પ્રેરણાસ્ત્રોત બની શકે છે. આ પ્રથા માત્ર શાંતિ જ લાવતી નથી, પરંતુ વ્યક્તિગત વિકાસમાં પણ નોંધપાત્ર ભૂમિકા ભજવે છે. આપણા વિચારને પ્રખર બનાવવું હોય, લોકો સાથે સારી રીતે જોડાવું હોય અથવા સફળતાના માર્ગે આગળ વધવું હોય, ઓછું બોલવું એ બધામાં મદદરૂપ થાય છે. ચાલો સમજીએ કે ઓછું બોલવાનું મહત્વ અને ફાયદા શું છે. 1. શાંતિ અને સંતુલન મેળવવું. ઓછું બોલવાથી તમારું મન શાંત રહે છે. જરૂરિયાત મુજબ બોલવાથી તમે તમારી અંદર ઊંડા વિચારનો અનુભવ કરી શકો છો. ઘમાસાણ અને વ્યસ્ત જીવનશૈલીમાં ઓછું બોલવું તમારું આંતરિક સંતુલન જાળવી રાખવામાં મદદરૂપ થાય છે. 2. શ્રવણ કુશળતા વધારવી. મૌન થવું એટલે વધુ સાંભળવા માટે સમય કાઢવો. જ્યારે તમે ઓછું બોલશો ત્યારે તમે બીજાને વધુ સારી રીતે સાંભળી શકશો. શ્રવણ કુશળતા એ ખૂબ જ મહત્વની કળા છે, જે સંબંધોને મજબૂત બનાવે છે. 3. સમય બચાવવો. અનાવશ્યક વાતચીત માટે સમય બગાડવાને બદલે ઓછું બોલવાથી તમારું મૂલ્યવાન સમય બચે છે. તમે એ સમય તમારા સ્વવ્યવસાય કે ખાસ કાર્યોમાં લગાવી શકો છો. 4. વિચારશક્તિ મજબૂત બનાવવી. ઓછું બોલવાથી તમે તમારી અંદર ગહન વિચાર કરવા માટે સમય મેળવી શકો છો. તમારું ધ્યાન તમારા વિચારો તરફ કેન્દ્રિત રહે છે, જે તમારા નિર્ણયો અને પગલાંને વધુ અસરકારક બનાવે છે. 5. અનાવશ્યક તણાવ ઘટાડવો. બધા સમયે બોલવું કે ચર્ચાઓમાં જોડાવું તણાવના સ્તરને ઊંચું કરી શકે છે. ઓછું બોલવાથી તમે આવા તણાવપૂર્ણ મુદ્દાઓમાંથી દૂર રહી શકો છો અને તમારી શાંતિ જાળવી શકો છો. 6. આત્મવિશ્વાસમાં વધારો. મૌન ધારણ કરવું એક કળા છે, જે તમારું આત્મવિશ્વાસ વધારવાનું કામ કરે છે. તમારા મૌનથી તમે દુનિયાને બતાવી શકો છો કે તમે જાતમાં સક્ષમ છો અને દરેક મુદ્દે બોલવાની જરૂર નથી. 7. તમારું રહસ્ય જાળવવું. ઓછું બોલવાથી તમારું રહસ્ય જળવાય છે. લોકો તમે શું વિચારો છો તે વિશે અજાણ રહે છે અને તમારી પોતાની જગ્યા મજબૂત બને છે. 8. વિચારપૂર્વક જવાબ આપવો. તમારા મૌનથી તમે બોલતા પહેલાં વિચારવાનો સમય મેળવી શકો છો. પરિણામે તમારા જવાબો વધુ અસરકારક અને સમજદારીપૂર્વકના હોય છે. 9. વ્યક્તિગત વિકાસ માટે અવકાશ. મૌન અને ઓછું બોલવું તમને તમારી જાત સાથે જોડાવામાં મદદરૂપ થાય છે. આ સમય તમારું જાતમૂલ્યાંકન કરવા માટે ઉપયોગી બની શકે છે, જે તમારા વ્યક્તિગત વિકાસ માટે આધારશિલા બની શકે છે.
10. ટકરાવ ટાળવો. વિવાદ કે વાદવિવાદમાં ઓછું બોલવું ટકરાવને ટાળી શકે છે. મૌન ધારણ કરવું એ શાંતિ સ્થાપિત કરવાનો સૌથી સરળ રસ્તો છે. 11. લીડરશીપ ગુણ વધારવા. એક સારા નેતામાં મૌન રાખવાની અને યોગ્ય સમયે બોલવાની ક્ષમતા હોવી જરૂરી છે. ઓછું બોલવું તમને એ લીડરશીપ ગુણ આપે છે, જે તમારી ટીમમાં તમારું માન વધે છે. 12. બિનજરૂરી વાદવિવાદ ટાળવો. લગ્નજીવન, કૌટુંબિક જીવન કે મિત્રતામાં વાતચીતના કારણે ઘણા વિવાદો સર્જાય છે. મૌન રાખવાથી આ વિવાદોને અટકાવી શકાય છે. 13. ધારદાર વિચારો વિકસાવવું. ઓછું બોલવું તમારા વિચાર વિમર્શમાં દક્ષતા લાવે છે. આ તમારી રચનાત્મકતાને વિકસાવવામાં મદદરૂપ છે. 14. શિસ્ત જાળવી રાખવી. મૌન ધારણ કરવું એક પ્રકારની શિસ્ત છે, જે તમારા જીવનમાં સંયમ અને સંપનાનો ભાવ પ્રેરે છે. 15. વધુ પ્રશંસા મેળવવી. મૌન રહેતા લોકો પ્રાય ગંભીર અને સમજદાર માનવામાં આવે છે. તમને લોકો તરફથી વધુ માન્યતા અને પ્રશંસા મળે છે. 16. આત્મમંથન માટે અવકાશ. મૌનથી તમારે તમારી જાતને સારી રીતે ઓળખવાની તક મળે છે. તમે તમારી નબળાઈઓ અને મજબૂતીને ઓળખી શકો છો. 17. શ્રેષ્ઠ શાંતિ અનુભવવી. મૌન એ એક આધ્યાત્મિક પ્રથા છે, જે તમારા મનને ઊંડાણમાં શાંતિનો અનુભવ કરાવે છે. 18. સફળતાના દરવાજા ખોલવા. વિચારોમાં સ્પષ્ટતા અને શાંતિ ધરાવવાથી તમે મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકો છો, જે સફળતાના દરવાજા ખોલે છે. 19. ઉત્કટ ટાળવી. ઘણા સમયે અમુક ઉશ્કેરાયેલા વાતાવરણમાં ઓછું બોલવું તમે અનિચ્છનીય પરિસ્થિતિઓમાંથી બહાર લઈ જાય છે. 20. ઉત્તમ સંબંધો વિકસાવવી. મૌનથી તમે બીજાની લાગણીઓ વધુ સારી રીતે સમજી શકો છો, જે સંબંધોને મજબૂત બનાવવા મદદ કરે છે. ઉદાહરણ તરીકે, મહાન વ્યક્તિઓ જેમ કે મહાત્મા ગાંધી, બુદ્ધ અને જૈન ગુરુઓના જીવનમાંથી જોઈએ તો તેઓએ ઓછું બોલવાનું મહત્તમ મહત્વ આપ્યું છે. ગાંધીજીએ અહિંસાની સાથે મૌનનો મહત્વનો મંત્ર અપનાવ્યો હતો. એટલે જ તો મૌન એ આપણી જાતને શોધવા અને
જીવનના દરેક ક્ષેત્રમાં સફળતાની સીડી ચડવા માટે એક પ્રેરણાદાયક મંત્ર છે. ઓછું બોલવું એ જીવન જીવવાની એક કળા છે, જે તમને બધાથી અલગ બનાવે છે.